નમસ્કાર મિત્રો, હું Sunilkumar Jadhav મારા ચેનલમાં ફરીથી આપનું સ્વાગત કરું છું. ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 અને વર્ગ 2 એટલે કે જીપીએસસી ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારી માટેની જે પરીક્ષા છે, એની જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તેની પદ્ધતિ શું છે તેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. આપ સૌ જાણો છો કે વર્ગ 1ના અધિકારીઓ કે જે જિલ્લાની અંદર ખૂબ મહત્વની કામગીરીઓ બજાવે છે, તો એની જે પોસ્ટો છે, કઈ કઈ પોસ્ટ માટે આ ભરતી થાય છે જીપીએસસી દ્વારા, તેની આપણે ચર્ચા અગાઉના વિડીયોમાં કરી છે. અહીં આગળ આ વિડીયોની અંદર તેની પરીક્ષા પદ્ધતિ વિશેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો જો આપ આ પરીક્ષા માટે વિચારી રહ્યા હોય તો આ વિડીયો આપના માટે ખૂબ અગત્યનો થઈ શકે છે. તો આ વિડીયોને અંત સુધી જોશો, જેથી આપને જીપીએસસી દ્વારા લેવાતી વર્ગ 1 અને વર્ગ 2ની જે પરીક્ષા છે તેની પરીક્ષા પદ્ધતિ વિશે આપણને ખ્યાલ આવશે. ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2ની જગ્યાઓ પર ભરતી માટેની જે સ્પર્ધાત્મક પરીક્ષા થાય છે તેની પદ્ધતિ કેવી છે તેની ચર્ચા આપણે અહીં આગળ કરીએ છીએ. અહીં આગળ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી રહેશે, એટલે કે આ જે પરીક્ષા છે જીપીએસસી દ્વારા આયોજિત પરીક્ષા, જીપીએસસી એટલે ગુજરાત વહીવટી સેવા, ગુજરાત સર્વિસ પબ્લિક કમિશન, વર્ગ 1 અને વર્ગ 2ની જે પરીક્ષાઓનું આયોજન કરે છે તે પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, આમ બે માધ્યમો રહેશે. મુખ્ય પરીક્ષામાં ગુજરાતી અને અંગ્રેજીના પ્રશ્નપત્રો સંબંધિત ભાષામાં રહેશે, એટલે કે મુખ્ય પરીક્ષામાં બે પ્રશ્નપત્રો, એક ગુજરાતી ભાષાનું અને એક અંગ્રેજી ભાષાનું હોય છે, જેમાં જવાબની ભાષા ગુજરાતીમાં ગુજરાતી અને અંગ્રેજીના પેપરમાં અંગ્રેજી રહેશે. આ ઉપરાંતના જે પેપરો છે તેમાં આ બે માધ્યમમાં પરીક્ષા આપી શકશો આપ, જે છે ગુજરાતી અને અંગ્રેજી. અભ્યાસક્રમના અર્થઘટનના પ્રશ્નના કિસ્સામાં અંગ્રેજી અર્થઘટનને આખરી ગણવાનું રહેશે. જ્યારે અભ્યાસક્રમના અર્થઘટન કરવાનો પ્રશ્ન આવે તેવા કિસ્સામાં અંગ્રેજી અર્થઘટન જે હશે તેને આપણે આખરી ગણવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળ વધીએ. આપણે જે વાત કરી કે અહીં આગળ મુખ્ય બે પરીક્ષાઓ થતી હોય છે. જો આપને હું વર્ગ 1 અને વર્ગ 2 ની જે સિલેક્શન પ્રોસેસ છે તેની વાત કરું તો સિલેક્શન પ્રોસેસમાં સૌપ્રથમ પ્રાથમિક કસોટી થાય છે. પ્રાથમિક કસોટીમાં જે ઉમેદવારો ઉત્તીર્ણ થાય છે અથવા તો સિલેક્ટ થાય છે તે મુખ્ય પરીક્ષા માટે બેસી શકે છે. આ મુખ્ય પરીક્ષામાં બેસેલા ઉમેદવારોના ત્યારબાદ ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવે છે. જેટલી જગ્યા હશે તેના કરતાં 3 ગણા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવે છે. ઇન્ટરવ્યૂ એટલે કે રૂબરૂ મુલાકાત. અને તેમાંથી જેટલી જગ્યા હશે તે માટે ઉમેદવારની પસંદગી કરી ગુજરાત જાહેર સેવા આયોગ સરકારને ભલામણ કરશે કે આમને આપ નિમણૂક આપી શકો છો અને સરકાર તેની ઉપર નિર્ણય લઈ આપને આખરી નિમણૂક આપશે. તો આ જે પ્રાથમિક કસોટી છે, પ્રાથમિક કસોટીના ગુણ કોઈ જગ્યાએ ગણવામાં આવતા નથી. એટલે કે જ્યારે મેરિટ નક્કી કરવામાં આવે છે તેમાં મુખ્ય પરીક્ષા અને રૂબરૂ મુલાકાત, આ બેના ગુણનું ટોટલ મેરિટની અંદર ગણાશે. જ્યારે પ્રાથમિક કસોટી એ માત્ર ને માત્ર એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલે કે જેટલી જગ્યા માટે ઉમેદવારો ભરવાના હોય તેના કરતાં 15 ગણા ઉમેદવારો પ્રાથમિક કસોટીમાંથી સ્ક્રીનિંગ કરીને મુખ્ય પરીક્ષા માટે સિલેક્ટ કરવામાં આવે છે. અને મુખ્ય પરીક્ષામાં જે ઉમેદવારો સફળ થાય છે તેનો મેરિટ યાદી બનાવી તેમાં સૌ પ્રથમ જે ઉમેદવારો હશે, એટલે કે જેટલી જગ્યા ભરવાની છે તેના 3 ગણા ઉમેદવારને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવે છે. આ સામાન્ય પદ્ધતિ છે, તેમાં થોડો ઘણો ફેરફાર ગુજરાત જાહેર સેવા આયોગ કરી શકે છે. સૌપ્રથમ આપણે વાત કરીએ પ્રાથમિક કસોટી કે જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જેની અંદરથી ઉમેદવારોને શોર્ટલિસ્ટ કરવામાં આવે છે. તો તેની આપણે વાત કરીએ તો પ્રાથમિક કસોટી એમાં પરીક્ષાનો પ્રકાર કેવો હશે? તો હેતુલક્ષી હશે, એટલે કે એમસીક્યુ. પ્રાથમિક કસોટીમાં પ્રશ્નો એમસીક્યુ ટાઈપના હશે. આપ ગુજરાતી અથવા અંગ્રેજી ભાષા એટલે કે માધ્યમ સિલેક્ટ કરી શકો છો અને આ પરીક્ષા આપી શકો છો. જો આપ ગુજરાતી માધ્યમ સિલેક્ટ કરો તો આ પ્રશ્નો આપને ગુજરાતીમાં આવશે અને જો આપ અંગ્રેજી માધ્યમ સિલેક્ટ કરો તો આ પ્રશ્નો આપને અંગ્રેજીમાં આવશે. હવે તેમાં બે પેપર લેવામાં આવે છે, સામાન્ય અભ્યાસ 1 એટલે કે જનરલ સ્ટડી 1 અને સામાન્ય અભ્યાસ 2 એટલે કે જનરલ સ્ટડી 2. આ બે પેપરોનો અભ્યાસક્રમ શું છે તેની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું. અહીંયા આગળ આપણે પરીક્ષા પદ્ધતિ સમજી રહ્યા છીએ. સામાન્ય અભ્યાસ 1માં પ્રશ્નપત્ર 3 કલાકનું રહેશે અને તે 200 માર્કનું રહેશે. 200 માર્કનું એટલે જો એક પ્રશ્નનો 1 માર્ક હોય તો એ પ્રમાણે તમે ગણો તો 200 પ્રશ્ન અને 3 કલાક એટલે કે 180 મિનિટનો સમય આપની પાસે રહેશે. એટલે કે દરેક પ્રશ્ન માટે આપની પાસે 1 મિનિટથી પણ ઓછો સમય હશે. અને બીજી વાત આપણે કરીએ કે આ જે પ્રશ્નો છે તેમાં આપને નેગેટિવ માર્કિંગ પણ હશે, એટલે કે સાચા ગુણના જે રીતે માર્ક મળશે એ જ રીતે નક્કી કરવામાં આવેલ દરે આપના ખોટા પ્રશ્નો એટલે કે ખોટા જવાબના ગુણ સાચા જવાબમાંથી મેળવેલા ગુણમાંથી માઇનસ કરવામાં આવશે. તો આ વાત ખાસ ધ્યાનમાં રાખશો મિત્રો, એટલે કે આપને જે પ્રશ્ન કોન્ફિડન્ટલી આવડતો હોય તેનો જ આપ જવાબ આપશો, જેથી આપ ફૂલ માર્ક મેળવી શકો. અને જો આપનો પ્રશ્નનો જવાબ ખોટો પડે તો એ આપના સાચા મેળવેલ માર્કમાંથી એ માર્ક્સ કપાઈ જશે.
સામાન્ય અભ્યાસ 1 3 કલાકનું પેપર 200 ગુણનું, એટલે કે 200 પ્રશ્નો હશે, અને એ જ પ્રમાણે સામાન્ય અભ્યાસ 2 કે જે પણ 3 કલાકનું પેપર હશે અને આ પણ 200 ગુણનું હશે. આમ ટોટલ 6 કલાકનો સમય હેતુલક્ષી પ્રાથમિક કસોટી માટે હશે અને તેના કુલ ગુણ 200 વત્તા 200 એટલે કે 400 હશે. આ 400 ગુણમાંથી મેરિટમાં આવવા માટે આપ જે રીતે ઉપલું મેરિટ હશે, એટલે કે પ્રથમ ગુણ મેળવ 400માંથી સૌથી વધુ ગુણ મેળવનાર, ત્યારબાદ એનાથી ઓછા, તેથી ઓછા, તેથી ઓછા, આમ કરતા કરતા મેરિટ નક્કી કરવામાં આવશે અને જેટલી જગ્યાઓ હશે તેના કરતા 15 ગણા ઉમેદવારને મુખ્ય પરીક્ષા માટે આવેદનપત્ર ભરવાની છૂટ આપવામાં આવશે. એટલે કે ધારો કે આપણી પાસે 100 સીટ છે, જો જીપીએસસીએ 100 સીટ વર્ગ 1 અને વર્ગ 2ની ભરવાની રહે છે તો તેના 15 ગણા ઉમેદવારો એટલે કે 1500 ઉમેદવારને મુખ્ય પરીક્ષામાં બેસવા માટે પરમિશન આપવામાં આવશે. આપને ખ્યાલ આવી ગયો? પ્રાથમિક કસોટી એમસીક્યુ ટાઈપની હશે. જનરલ સ્ટડી 1 એટલે કે સામાન્ય અભ્યાસ 1 અને જનરલ સ્ટડી 2 એટલે કે સામાન્ય અભ્યાસ 2ના બે પેપરો 3-3 કલાકના થશે અને તે 200 200 ગુણના હશે, ટોટલ ગુણ 400. હવે આપ જો પ્રાથમિક કસોટીમાં સફળતા મેળવો છો, સફળતા એટલે કે જો મેરિટમાં આપ સિલેક્ટ થાવ છો તો આપ મુખ્ય પરીક્ષા માટે આવેદન કરી શકો છો. મુખ્ય પરીક્ષાની જ્યારે આપણે વાત કરીએ તો તે વર્ણનાત્મક પ્રકારની રહેશે, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ. બહુલક્ષી પ્રકારની પ્રથમ પરીક્ષા હતી જે પ્રાથમિક કસોટી હતી, પ્રિલિમિનરી એક્ઝામ, અને આ જે છે તે કઈ છે? વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની પરીક્ષા રહેશે. મુખ્ય પરીક્ષાના ટોટલ ગુણ 900 રહેશે. મિત્રો, ખાસ ધ્યાન આપશો કે કેટલા ગુણની પરીક્ષા થશે? 900 ગુણની. અને તેમાં કેટલા પેપરો રહેશે? તો ટોટલ 6 પેપર રહેશે. મુખ્ય પરીક્ષામાં ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના એટલે કે વર્ણનાત્મક પ્રકારના 6 પેપરો આપે આપવાના રહેશે. દરેકનો સમયગાળો 3-3 કલાકનો રહેશે અને દરેક વિષય માટે આપને 150 ગુણ મળવાપાત્ર હશે, એટલે કે કુલ ગુણ 150 રહેશે, 150. તેમાંથી આપ કેટલા ગુણ મેળવે છો તેને આધારે 900માંથી આપને મેરિટ બનશે. વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો, પ્રશ્નપત્ર 1 જે ગુજરાતી વિષયનો રહેશે અને તેની જવાબની ભાષા માત્ર ને માત્ર ગુજરાતી રહેશે. સમયગાળો 3 કલાક અને 150 ગુણ તેના કુલ ગુણ રહેશે. આમ પ્રશ્નપત્ર 2 કે જે અંગ્રેજી ભાષાનું રહેશે અને આમાં કમ્પલસરી જવાબની ભાષા અંગ્રેજી રહેશે. આ જે બે પ્રશ્નો છે, પ્રશ્નપત્રો છે, તેમાં ગુજરાતીના પ્રશ્નપત્રમાં જવાબની ભાષા ગુજરાતી અને અંગ્રેજીના પ્રશ્નપત્રમાં જવાબની ભાષા અંગ્રેજી રહેશે. આ સિવાયના બાકીના જે 4 પેપરો છે તેમાં આપે સિલેક્ટ કરેલ માધ્યમ પ્રમાણે આપને પ્રશ્નપત્ર આપવામાં આવશે. પરંતુ અહીં આગળ આ બે પ્રશ્નપત્રોમાં ગુજરાતીના પેપરમાં જવાબની ભાષા ગુજરાતી અને અંગ્રેજીના પ્રશ્નપત્રમાં જવાબની ભાષા અંગ્રેજી રહેશે. એટલે કે ગુજરાતમાં આપ જ્યારે સર્વિસ કરવા જઈ રહ્યા છો તો આપને આ બે ભાષાઓ જરૂરથી આવડવી જોઈએ એવું જીપીએસસી માને છે અને તેથી ગુજરાતી અને અંગ્રેજી માટે તે જ વિષયમાં, એટલે કે તે જ લેંગ્વેજની અંદર આપે પેપર લખવાના રહેશે. પ્રશ્નપત્ર 3 કે જે નિબંધ હશે તેનો પણ સમયગાળો 3 કલાક અને 150 ગુણ રહેશે. એ જ પ્રકારે પ્રશ્નપત્ર 4 સામાન્ય અભ્યાસ 1, આ પણ વર્ણનાત્મક હશે, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ હશે, જેમાં આપે જવાબ મુદ્દાસર લખવાના હશે. સામાન્ય અભ્યાસ 1, સમયગાળો 3 કલાક અને 150 ગુણનું પેપર હશે. એ જ પ્રમાણે પ્રશ્નપત્ર 5 કે જે પણ સામાન્ય અભ્યાસ 2 અને 3 કલાકનું પ્રશ્નપત્ર 150 ગુણનું હશે. અને છઠ્ઠું પેપર સામાન્ય અભ્યાસ 3 કે જે 3 કલાકનો સમયગાળો અને 150 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. સામાન્ય રીતે આપણે વાત કરીએ તો આ જે મુખ્ય પરીક્ષા છે તે બે કેન્દ્રો ઉપર લેવામાં આવે છે, અમદાવાદ અને ગાંધીનગર. જ્યારે પ્રાથમિક કસોટીની વાત કરીએ તો જેટલા ઉમેદવારો હશે તેને આધારે મુખ્ય શહેરો અથવા તો જિલ્લાના જે સ્થળો છે તેને કેન્દ્ર તરીકે ફાળવવામાં આવે છે. જ્યારે મુખ્ય પરીક્ષામાં લિમિટેડ ઉમેદવારો હોવાને કારણે સામાન્ય રીતે મુખ્ય પરીક્ષાના જે કેન્દ્રો છે બે હોય છે, અમદાવાદ અને ગાંધીનગર. આમ 6 પ્રશ્નપત્રો આપે જોયા, દરેક 3 કલાકના અને 150 ગુણના હશે. પ્રશ્નપત્ર 1 ગુજરાતી ભાષા, પ્રશ્નપત્ર 2 અંગ્રેજી ભાષા, પ્રશ્નપત્ર 3 નિબંધ, પ્રશ્નપત્ર 4 સામાન્ય અભ્યાસ 1, પ્રશ્નપત્ર 5 સામાન્ય અભ્યાસ 2 અને પ્રશ્નપત્ર 6 સામાન્ય અભ્યાસ 3. દરેકના 3 કલાકના પેપર હશે, 150 ગુણના. આમ તમે ટોટલ કરશો 150 ગુણ્યા 6 એટલે એ થશે 900. લેખિત પરીક્ષાના કુલ ગુણ 900 હશે. ફક્ત પ્રાથમિક પરીક્ષામાં લાયક ઠરેલ ઉમેદવારો હોય તેમના માટે, એટલે કે પ્રાથમિક પરીક્ષામાં લાયક ઠરેલ ઉમેદવારો જ આ પેપર 2 એટલે કે મુખ્ય પરીક્ષા આપી શકશે. ત્યારબાદ વ્યક્તિત્વ કસોટી, ફક્ત મુખ્ય પરીક્ષામાં લાયક ઠરેલ હોય તેવા ઉમેદવારો માટે વ્યક્તિત્વ કસોટી એટલે કે આપણે જેને રૂબરૂ મુલાકાત કહીએ છીએ, જેમાં વ્યક્તિત્વની કસોટી કરવામાં આવે છે અને જે દિગ્ગજો હશે એટલે કે જીપીએસસીના અધિકારીઓ દ્વારા આપને પર્સનલ ઇન્ટરવ્યુ એટલે કે રૂબરૂ મુલાકાતમાં પ્રશ્ન પૂછવામાં આવશે અને તેને આધારે આપની વ્યક્તિત્વની કસોટી કરવામાં આવશે, જે 100 ગુણની રહેશે. આમ 900 ગુણ આપના 6 પ્રશ્નપત્રોના, એટલે કે 150 ગુણ્યા 6 900, અને વ્યક્તિત્વ કસોટીના 100 ગુણ, આમ 1000 ગુણમાંથી આખરી પસંદગી માટે ગણતરીમાં લેવામાં આવતા કુલ ગુણો 1000 ગુણમાંથી આપે મેળવેલા ગુણને આધારે આપનું મેરિટ બનાવવામાં આવશે. મિત્રો, આપ જોઈ શકો છો કે મુખ્ય પરીક્ષામાં 6 પેપરો 150 માર્કના એટલે 900 અને વ્યક્તિત્વ કસોટી રૂબરૂ મુલાકાતના 100 ગુણ, આમ ટોટલ 900 વત્તા 100 1000 ગુણમાંથી જ મેરિટ બનાવવામાં આવે છે. માટે પ્રાથમિક કસોટીને અહીં આગળ ગણતરીમાં લેવામાં આવતી નથી. પ્રાથમિક કસોટી ફક્ત અને ફક્ત ઉમેદવારોને શોર્ટલિસ્ટ કરવા માટેની પરીક્ષા છે કે જે મેરિટમાં ગણતરીમાં લેવામાં આવતી નથી. આમ 1000 ગુણમાંથી આપે મેળવેલા ગુણને આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને મેરિટ લિસ્ટમાં જે ટોપના ઉમેદવારો હશે તેમને એમની પસંદગીની, જેમ આપણે ઓલરેડી વાત કરી કે અહીં આગળ આપણે પરીક્ષાનું નામ જોઈએ તો ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તથા ગુજરાત નગરપાલિકાના મુખ્ય અધિકારી સેવા વર્ગ 2 ની જગ્યાઓ માટેની ભરતી છે. તો આની જે જગ્યા હશે તેમાં વર્ગ 1માં નાયબ કલેક્ટર અને ડીવાયએસપી જેવી પોસ્ટ હોય છે અને વર્ગ 2 ની અંદર મામલેદાર છે, સેક્શન અધિકારી છે, આ પ્રકારની પોસ્ટ હોય છે, જેની આપણે ઓલરેડી આગળના વિડીયોમાં ચર્ચા કરી છે. આપે ના જોયો હોય તો એ વિડીયો આપ જોઈ લેશો, જેથી આપને ખ્યાલ આવશે કે ગુજરાત વહીવટી સેવામાં કયા કયા ઓફિસરોની એટલે કે કઈ કઈ જગ્યાઓ પર નિમણૂક કરવામાં આવે છે. તો જે સફળ ઉમેદવાર હશે, મેરિટમાં પહેલા નંબર પર હશે, એને પહેલે ચોઈસ આપવામાં આવશે કે આપે આમાંથી કઈ જગ્યા માટે આપ સિલેક્ટ થવા માંગો છો. ત્યારબાદ સેકન્ડ નંબરના ઉમેદવારને આ રીતે ટોટલ જે ઉમેદવારો સિલેક્ટ થયા હશે તે પ્રમાણે તેમની પસંદગીની જગ્યા તેમને ફાળવવામાં આવશે અને ત્યારબાદ આજે ફાળવણી થયેલી જગ્યાની જે ભલામણ યાદી છે તે સરકારને મોકલવામાં આવશે. સામાન્ય રીતે આ મેરિટ લિસ્ટ સરકારને મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ સરકાર પોતાની રીતે અથવા તો જીપીએસસી દ્વારા જે મેરિટમાં પ્રથમ હશે તેને પોતાની પસંદગીની જગ્યા સિલેક્ટ કરવાની ચોઈસ મળશે. તો આમ આપે મેળવેલા 1000 ગુણમાંથી જો આપ મેરિટમાં આવતા હશો, જેટલી જગ્યા છે એના મેરિટમાં આવતા હશો અને આપ એ સીટ માટે સિલેક્ટ થવા માંગો છો, એટલે કે પસંદગી કરવા માંગો છો, તો એ રીતે આપની ભલામણ સરકારશ્રીને જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ, Gujarat Public Service Commission દ્વારા ભલામણ સરકારશ્રીને કરવામાં આવશે અને સરકારશ્રી ત્યારબાદ આપને આ પોસ્ટ ઉપર નિમણૂક આપશે. તો મિત્રો, આપને ખ્યાલ આવ્યો હશે કે પરીક્ષા પદ્ધતિ કયા પ્રકારની છે. ગુજરાત જાહેર સેવા આયોગની સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જે પરીક્ષા પદ્ધતિ છે તે આ પ્રકારની હોય છે. આજે સિલેબસ છે આનો 2017 પછી લાગુ કરવામાં આવેલ છે. તો એ કયા સિલેબસ રહેશે? સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, પ્રાથમિક કસોટીની વાત કરીએ તો એનો સિલેબસ, એ જ પ્રમાણે મુખ્ય પેપર, મુખ્ય પરીક્ષાની અંદર જે પેપરો છે 6 પેપરો, તેનો સિલેબસ શું રહેશે, એટલે કે તેનો અભ્યાસક્રમ શું રહેશે, તેની ચર્ચા આપણે અત્યારે ત્યાર પછીના વિડીયોમાં કરીશું. તો આપને સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 અને વર્ગ 2 ના અધિકારી માટેની જે પરીક્ષા થાય છે એની પરીક્ષા પદ્ધતિનો ખ્યાલ આવી ગયો હશે. જો આપને આ અંતર્ગત કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો આપ મને પૂછી શકો છો, હું આપનો પ્રશ્નનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. Thank you so much. આવતા વિડીયોની અંદર આપણે વધુમાં ડિસ્કશન કરીશું કે જેમાં આપણે તેનો જે સિલેબસ છે, સિલેબસ એટલે કે આપણે એને કહી શકીએ કે અભ્યાસક્રમ શું રહેશે, તેની ચર્ચા કરીશું. Thank you so much.